નમસ્કાર દોસ્તો, જય જવાન જય કિસાન. આજે આપણે વાત કરવી છે ગુજરાત રાજ્યના વિવિધ ગામડાઓની અંદર જે રીતના સરકારના જે નુકસાનીના રાહત પેકેજ 10,000 કરોડ છે, જે પારાવાર કમોસમી વરસાદ થયો અને ખેડૂત ભાઈઓને ખૂબ નુકસાની થઈ, એના રાહત પેકેજ 10,000 કરોડનું છે. એ સંદર્ભમાં રાહત આપવા માટે સરકારનો આદેશ હતો પરિપત્ર દ્વારા કે ઓનલાઈન પોર્ટલથી ફોર્મ ભરવા. એ ફોર્મ ભરવામાં સરકારનો સ્પષ્ટ આદેશ હતો કે મફત નિઃશુલ્ક ખેડૂત ભાઈઓને ગ્રામસેવક અથવા VCE જે ગ્રામ પંચાયતમાં નિમેલા હોય અથવા ગ્રામ પંચાયતની અંદર આવેલા અધિકારી ગણાય તેના દ્વારા મફતની અંદર ફોર્મ ભરાવવું જોઈએ, આવું સરકારનું પરિપત્રમાં સ્પષ્ટ લખાણ છે. તેમ છતાં ગુજરાતના ઘણા બધા ગામડાઓમાં આપણે સોશિયલ મીડિયાથી અને રૂબરૂ ટેલિફોનિકથી આપણે એવું જાણ્યું તો લગભગ 80 રૂપિયાથી માંડીને 100 રૂપિયા જેવો એક ફોર્મ ભરવાની ફી લે છે. એટલે કે ગામની અંદર સરકારશ્રીના પરિપત્રમાં ફ્રીમાં હોવા છતાં એક પ્રકારનું સાયબર કાફે જે ચલાવવામાં આવે છે, ખુલ્લમ ખુલ્લા ભ્રષ્ટાચાર ગણવામાં આવે છે. હવે તમને ભ્રષ્ટાચારનો આંકડા ગણાવું. માનો કે ગામ દીઠ સરેરાશ 2000 ખાતા હોય, 7 12 આઠાના, જે બે ખેડૂત ભાઈઓ બે સેપરેટ થાય તો બે ખાતા ગણાય. એવી રીતના 2000 ખાતાની ગણતરી કરી અને 100 રૂપિયા લેખે હાલીએ તો 2 લાખ રૂપિયા થયા. તો 2 લાખ રૂપિયા સિઝનમાં કદાચ 3 4 5 6 કેટલાની ભાગ બટાઈ હોય, કોને જમા કરવા પડતા, એમાં આપણે નથી પડવું, પણ ખુલ્લમ ખુલ્લા 2 લાખ રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો. આવું એક ગામની વાત કરી, ગુજરાતની અંદર 16,000 અલગ અલગ ગામ છે. 16,000માંથી લગભગ 10,000 ગામની અંદર આપણે માનો કે રાહત પેકેજનો લાભ મળવાનો હોય તો 10,000 ગામ ગુણ્યા એક ગામની અંદર 2 લાખ, ગણતરી કરી લ્યો ભ્રષ્ટાચારના આંકડા કેટલા છે. અને આ ભ્રષ્ટાચાર લોકલ ગવર્નન્સ જે સ્થાનિક સ્વરાજ્ય હોય, ગ્રામ પંચાયત લેવલે આટલો ભ્રષ્ટાચાર ચાલતો હોય તો ખુલ્લમ ખુલ્લા સરકારને પણ જોવું જોઈએ અને સરકારને પણ ધારાધોરણમાં આવવું જોઈએ. કારણ કે અવારનવાર ખેડૂતમાં સંવેદનશીલ છીએ, ખેડૂત પ્રત્યે સંવેદનશીલ છીએ, ખેડૂતો માટે અમે કામ કરીએ છીએ, આવી બધી ખૂબ વાત આપણે સાંભળી છે. પરંતુ ખેડૂતો પાસેથી ઉઘાડી લૂંટ ચાલતી હોય, 80 રૂપિયાથી માંડીને 100 રૂપિયાની લૂંટ, જ્યારે પૂછો તો એવો જવાબ આપે છે કે ઓપરેટર રાખવા પડતા હોય છે ફલાણું. પણ આ બધી સમસ્યા સરકાર પાસે તમારે વર્ણવવાની હોય. તમારે ઇન્ટરનેટ નથી કે તમે તમારા સરકારના પરિપત્ર અનુસાર ઈ ધરા શરૂ નથી કર્યું, તમે 7 12 નથી કાઢતા, તો એ તમે સરકારશ્રીને રજૂઆત કરવાની હોય, નહીં કે ખેડૂત ભાઈઓ પાસેથી 80 કે 100ના ઉઘરાણા કરવાના હોય. તમે પણ અવશ્ય આ માહિતી દરેક ખેડૂત ભાઈઓ સુધી પહોંચાડજો કે આવો શું ભ્રષ્ટાચાર તમારા ગામમાં ચાલે છે ખરો. શેર કરીને જરૂરથી જણાવજો અને કોમેન્ટ કરજો તમારું ગામનું નામ. જો કદાચ તમારા ગામની અંદર પણ આવા ઉઘરાણા ચાલતા હોય તો ગામનું નામ લખીને જણાવજો, જેથી કરીને આપને ખબર પડે કે ઓલ ઓવર ગામડાની અંદર કેટલા ટકા પંચાયતોની અંદર આવા ઉઘરાણા ચાલે છે. અસ્તુ, આભાર. જય જવાન જય કિસાન. લોકો માટે હંમેશા તત્પર રહેવું એ ગુનો નથી. કદાચ પ્રાથમિક દ્રષ્ટિએ લોકોને એમ લાગશે કે હેરાનગતિ આમ, પરંતુ જ્યારે વિચારશો ત્યારે ખબર પડશે કે આ આપણી ખરેખર સરકાર દ્વારા મફત મળવા માત્ર જે રીતનું સુવિધા હોય એ સુવિધાને કોઈક 2થી 3 લોકો મળીને એક ભ્રષ્ટાચારની અંદર આચરે છે. આભાર.